રાજ્યમાં મોટાભાગના યુવાનો ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યા બાદ સરકારી નોકરી મેળવવાની તૈયારીમાં લાગી જાય છે. સરકારમાં સંરક્ષણ ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, વીજ ક્ષેત્ર સહિતના વિવિધ ક્ષેત્રોમાં ઉમેદવારોની ભરતી કરાતી હોય છે. જ્યારે આજે સરકારી નોકરી મેળવવા માંગતા ઉમેદવારોના સપના રોળાઈ ગયા છે. કૃષિ વિભાગ દ્વારા પરિપત્ર જારી કરી ગુજરાત રાજ્ય વેરહાઉસ નિગમની 144 જગ્યા રદ કરવામાં આવી છે. રાજ્ય વેરહાઉસિંગ નિગમના વિવિધ પદો ઉપર ભરતીને લઈને દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. આ દરખાસ્ત ઉપર વિચારણા કર્યા બાદ સહકાર વિભાગ, ખેડૂત કલ્યાણ અને કૃષિ વિભાગ દ્વારા પરિપત્ર જારી કરી વર્ગ 3 અને 4ની 144 જગ્યાઓ રદ કરવાનો આદેશ કર્યો છે. યુવાનો અત્યારે રોજગારને લઈને વધુ ગંભીર બન્યા છે. છેલ્લા કેટલાક સમયમાં યુવાનોમાં વિદેશ જવાનો ક્રેઝ જોવા મળ્યો હતો, પરંતુ કેનેડા સાથેના વિવાદ બાદ સ્થિતિ વધુ ગંભીર બની છે અને હાલમાં અમેરિકામાં ગેરકાયદે રહેતા ભારતીયોની વતન વાપસી થઈ રહી છે. ત્યારે યુવાનો સારી કારકિર્દી માટે સરકારી નોકરીની તૈયારીઓમાં લાગી ગયા છે. એવા જ સમયમાં સરકારમાં જગ્યાઓ ઉપર ભરતી કરવાને બદલે હયાત જગ્યાઓ રદ કરાતા સરકારી નોકરી વાંચુક ઉમેદવારોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.